આણંદ જિલ્લાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આણંદ જિલ્લા કલેક્ટરની અનોખી પહેલ જે છે તે સામે આવી છે, જેની અંદર આરટીએસના કેસો તાલુકા મથકે હાજર રહી સાંભળતા અરજદારોમાં ખુશીની લહેર જે છે તે જોવા મળી છે. જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા મથકે ચોવીસ જમીન તકરારી કેસોની સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવી હતી. ત્યારે આણંદ તાલુકા મથકે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી હાજર રહી કેસો ચલાવશે. ત્યારે સમગ્ર ગુજરાતમાં રાજ્ય ખાતે આણંદ જિલ્લા કલેક્ટરની અનોખી પહેલ જે છે તે જોવા મળી છે. ત્યારે આરટીએસના કેસો તાલુકા મથકે હાજર રહી સાંભળતા અરજદારોમાં ખુશીની લહેર જે છે તે જોવા મળી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા મથકે ચોવીસ જમીન તકરારી કેસોની સુનાવણી જે છે તે હાથ ધરવાની હાથ ધરવામાં આવી હતી. ત્યારે આણંદ તાલુકા મથકે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી હાજર રહી કેસો ચલાવશે.
સુશાસન દિવસ બે હજાર ચોવીસ જે ડિસેમ્બર પચીસ ડિસેમ્બરના રોજ ઉજવણી જેની કરવામાં આવી હતી, ત્યારે અમે જિલ્લા કક્ષાએથી નક્કી કર્યું કે આપણે તાલુકા મથક જઈને જ આરટીએસ કેસોની સુનાવણી કરીશું. કેમ કે જિલ્લા કક્ષાએ સુનાવણી દરમિયાન એક તો સતત ગેરહાજરીના કિસ્સાઓ પણ વધારે હોય છે અને પછી જે નોંધના અસલ કાગળો વગેરે જે મામલતદાર કચેરીથી સીધા સીધા અમને અહીંયા તાલુકા કક્ષાએ જે ઉપલબ્ધ થઈ શકે, જેથી ઝડપથી નિર્ણય ઉપર આવવામાં વધુ સરળતા રહે છે, એટલા માટે તાલુકા મથક જઈને જ કેસો સાંભળવાની શરૂઆત કરી છે. બીજી જનવરીએ બોરસદમાં સુનાવણી હતી, આજે ખંભાતમાં છે. આ જ રીતે મહિનામાં દરેક તાલુકા કવર કરી દેવામાં આવશે. અરજદારોને જિલ્લા મથક આવવામાં જે અવરજવરમાં ખર્ચો અને પછી જે સમયનો પણ જે વ્યય અરજદારોનો ગામડાઓથી, દૂરના ગામડાઓથી પણ જે લોકો આવતા હતા, આ બધા લોકોને એક સરળતા રહેશે કે તાલુકા મથકે જ સુનાવણી થશે. અને આ બા આના થકી જ મારી દરેક મામલતદાર કચેરીના ઈ ધરા કેન્દ્ર, જનસેવા કેન્દ્ર વગેરેની મુલાકાત પણ શક્ય બનશે. તો આ એક પહેલ અરજદારોની સગવડતાને જોઈને આ એક પહેલ શરૂઆત શરૂઆત કરવામાં આવી છે.